નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને રીપી લર્નિંગના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું પિયુષ કથિરિયા આજના એકાઉન્ટના લેક્ચરમાં સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ બાર commerce એકાઉન્ટનો લેક્ચર છે, ભાગ બે ની અંદર ચેપ્ટર નંબર ચાર, આપણે નાણાકીય પત્રકોનું વિશ્લેષણ ચેપ્ટર ગઈકાલે શરૂ કરેલું છે. આજે ખાસ મહત્વનો દાખલો શીખવાનો છે. થંબનેલ વાંચીને તમને ખ્યાલ આવી જ ગયો છે, ખૂટતી વિગતોના દાખલા. ખૂટતી વિગતો એટલે કેવા? તો કે ભાઈ તમને દાખલો તૈયાર આપી જ દેશે, કોષ્ટક કઈ રીતે તૈયાર કરવાનું કમ્પ્લીટ આપી જ દેશે, માત્ર જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન હોય, જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન હોય એને તમારે ગણતરી કરીને ત્યાં જવાબ લાવવાનો છે. બરાબર? ટૂંકમાં કોષ્ટક ફિલઅપ કરવાનું છે. ચાલો મિત્રો, વધારે સમય નહીં લેતા જે વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિતભાઈ છે, અધર ઘણા બધા વિદ્યાર્થીઓ આવે અને સામેલ થાય, લાઈવ લેક્ચરમાં જોડાય અને કંઈક નવું શીખે, કંઈક ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી કંઈક મેળવે. અમે આપવા માટે તૈયાર છીએ. બરોબર? શિક્ષકો એટલે સારસ્વત મિત્ર કહેવાય, સરસ્વતી માતાના ઉપાસક. અમારાથી બને એટલું તમને વિદ્યાર્થીઓને આપવાનો પ્રયત્ન કરે છે, શીખવાડવાનો પ્રયત્ન કરે છે, વિદ્યાર્થી શીખવા માટે તૈયાર હોય તો. બરોબર? તો જે વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાયેલા છે તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અમિતભાઈ, તમારું પણ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો લેક્ચર શરૂ કરીએ, વધારે સમય આપણે બગાડવો નથી, સીધો પોઈન્ટ ઉપર આપણે જઈએ. મીના કંપની લિમિટેડના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષના નીચે આપેલા નફા નુકસાનના પત્રકો પરથી તુલનાત્મક નફા નુકસાનનું પત્રક બનાવો. મિત્રો, ખૂટતી વિગતોનો દાખલો આપણે ગણવાનો છે, પણ એની પહેલા ગઈકાલનો એક દાખલો જે આપણે ભણેલા હતા, જે શીખવા જે સ્ટાર્ટ કરેલો છે દાખલો, એને થોડુંક રિવિઝન કરીએ. એટલે એના જેવો જ બીજો એક દાખલો છે, આને આપણે પહેલા શીખી લઈએ અને આના પછી મહત્વનો એવો ખૂટતી વિગતોનો એક દાખલો જોઈશું. તો આપણા બંને દાખલા રિપીટ થઈ જશે, રિવિઝન પણ થઈ જશે. હવે આ તમને રકમ કમ્પ્લીટ આપેલી છે. અહીંયા તમને કહી દીધું આવકવેરાનો દર ત્રીસ ટકા હતો. શરૂઆત કઈ રીતે થશે? તો કે પેલા રકમને સમજો, વિગત આપેલી છે, નોંધ નંબર આપેલી છે, કોલમ નંબર એક બે એકત્રીસ ત્રણ બે હજાર સત્તર પહેલા આપેલું છે, એકત્રીસ ત્રણ બે હજાર સોળ પછી આપેલું છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે સૌથી પહેલા પાછલું વર્ષ લેવામાં આવે. પાછલું વર્ષ એટલે શું? તો કે સોળ અને સત્તર માંથી જૂનું વર્ષ કયું કહેવાય? તો કે બે હજાર સોળ, અને એના પછી આવે સત્તર, એટલે કે ચાલુ વર્ષ બે હજાર સત્તર. તો એક બે ત્રીજી કોલમને આપણે અહીંયા રાખશું, સોળ ને આગળ લેશું, સત્તર ને પાછળ જવા દેશું. એટલે ચાર કોલમ તમારી પાસે તૈયાર છે.
પાંચમી અને છઠ્ઠી કોલમ તમારે બનાવવાની છે. તો પાંચમી કોલમ કઈ રીતે મળશે? ગઈકાલે આપણે વાત કરી હતી. પાંચમી કોલમ મેળવવી હોય તો ચોથી માઇનસ ત્રીજી, એટલે કે આ ચોથી કોલમ એમાંથી ત્રીજી કોલમ બાદ કરો, બે હજાર સત્તરની રકમમાંથી બે હજાર સોળની રકમ બાદ કરો તો તમને પાંચમી કોલમ મળે. આ જે કોલમ મળશે એને શું કહેવાશે? તો કે એને કહેવાશે વધારો કે ઘટાડો. પેલા જે મળશે તફાવત એ મળશે રૂપિયામાં. નફા તુલનાત્મક નફા નુકસાનનું પત્રક હોય તો આ જ જે વધારો ઘટાડો છે રૂપિયામાં, એ જ વધારા ઘટાડાને ફેરવવો પડે ટકાવારીમાં. તો વધારો ઘટાડો ટકાવારીમાં, બરોબર. હવે આ છઠ્ઠી કોલમ મેળવવી છે તો છઠ્ઠી કોલમ કઈ રીતે મળશે? તો કે છઠ્ઠી કોલમ બરાબર આગળની કોલમ એટલે પાંચમી કોલમ, એને ભાંગ્યા જે બેઝ છે, જે આધાર છે, જે જૂનું વર્ષ છે, પાછલું વર્ષ બે હજાર સોળ, એને આધાર તરીકે લેવામાં આવે એટલે ભાંગ્યા ત્રણ ગુણ્યા સો, એટલે પાંચમી પાંચમી કોલમ ભાંગ્યા ત્રીજી કોલમ ગુણ્યા સો, તો આપને વધારો ઘટાડો ટકાવારીમાં મળશે. રાઈટ? તો આને જરીક વ્યવસ્થિત ગોઠવીને બનાવીએ તો આવું કોષ્ટક તૈયાર થાય. મીના કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનું તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. મિત્રો, શક્ય હોય ત્યાં સુધી બે લીટીમાં હેડિંગ આપવાનો પ્રયત્ન કરવાનો. આ જે હેડિંગ છે મીના કંપની લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ પૂરા થતા વર્ષનું, ઈ હેડિંગ પહેલી લીટીમાં જવા દેવાનું. પછી જે મુખ્ય હેડિંગ છે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક, એને તમારે વચ્ચે હાઇલાઇટ કરી દેવાનું છે, વચ્ચે લખી નાખવાનું છે. ક્લિયર? તો હેડિંગ હંમેશા એકાઉન્ટમાં બે લાઇનમાં આપો તો તરત જ તમારું પેપર બીજાથી અલગ ઉઠી આવશે અને તરત જ ખ્યાલ આવશે કે ભાઈ આ શું બનાવેલું છે, તો કે ભાઈ તુલનાત્મક નફા નુકસાનનું પત્રક. બરોબર? આખું હેડિંગ વાંચવું ન પડે, ડાયરેક્ટ તમારું હેડિંગ વર્તાઈ જાય અને તમારી ઇમ્પ્રેશન સારી પડે. ખાસ કરીને થિયરિકલ સબ્જેક્ટમાં આની વધારે જરૂર પડતી હોય છે ઇમ્પ્રેશન પાડવાની, પણ બેટર છે કે ભાઈ એકાઉન્ટમાં પણ તમે આ પેટર્ન પાડો તો બીજા વિષયમાં પણ તમારી જે ઇમ્પ્રેશન છે એ સારી બનશે. બરોબર? કારણ કે ટેવ પાડવાની ખાલી જરૂર હોય, પછી એ કોઈ પણ સબ્જેક્ટ હોય. ચાલો, આપણે કોલમ તૈયાર કરેલી છે. છ કોલમમાં દાખલો તૈયાર થઈ. નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચમી કોલમ ચોથી માઇનસ ત્રીજી અને છઠ્ઠી કોલમ પાંચ ભાગ્યા ત્રણ ગુણ્યા સો. બધી ચારેય કોલમ તૈયાર આપેલી છે. પાંચમી છઠ્ઠી આપણે બનાવેલી છે. નફા નુકસાનનું પત્રક હોય એટલે સૌથી પહેલા ઉપજો લેવાની થાય. ઉપજો કઈ? તો કે પહેલા વેચાણની ઉપજ, એમાં અન્ય આવક ઉમેરો એટલે અહીંયા તમને મળશે કુલ ઉપજ.
પછી ખર્ચાઓ, ખર્ચાઓ કયા? તો કે ચોખ્ખી ખરીદી, અન્ય ખર્ચાઓ. આમાં તમને કીધું વેચાણની ટકાવારી. વેચાણની ટકાવારી એટલે શું? તો કે વેચાણ કેટલું છે? પિસ્તાલીસ લાખ, એના બાવીસ ટકા. પિસ્તાલીસ લાખના બાવીસ ટકા કરો તો તમને મળે નવ લાખ છ સોરી તો મળે પિસ્તાલીસ લાખના બાવીસ ટકા એટલે નવ લાખ નેવું હજાર, બરોબર? તો અહીંયા તમને રકમ મળી જાય નવ લાખ નેવું હજાર. અને મારે બે હજાર સોળમાં રકમ જોતી હોય તો વેચાણ બાવન લાખ એના અઢાર ટકા, બાવન લાખ એના અઢાર ટકા એટલે નવ લાખ છત્રીસ હજાર, બરોબર? ટકાવારી આપેલી હોય તો નવું નથી, પણ તમને કાઉન્સમાં જે કીધું હોય એને બરોબર સાંભળવાનું, અનુસરવાનું છે. વેચાણ, તો વેચાણ કેટલું છે એ ધ્યાનમાં લેવાનું, એની ટકાવારી, તો આની ટકાવારી એટલે બાવીસ ટકા, આમાં ટકાવારી એટલે બાવન લાખના અઢાર ટકા, એટલે તમને રકમ મળી જાય. સ્ટોકના ફેરફારો, આ પણ ખર્ચ છે, તો આ ત્રણેય ખર્ચાઓનો સરવાળો કરો એટલે તમને મળે કુલ ખર્ચાઓ. કુલ ઉપજમાંથી કુલ ખર્ચાઓ બાદ કરો એટલે આવકવેરા પહેલાનો નફો, આવકવેરો, આવકવેરા પછીનો નફો. ચાલો બધી જ વસ્તુને આપણે ક્રમમાં ગોઠવી દઈએ, બરોબર? વેચાણની ઉપજ બે હજાર સોળ, અન્ય આવકો પણ લખી નાખીએ, દસ લાખ અન્ય આવક, આડત્રીસ લાખ ખરીદી આપેલી છે, નવ લાખ છત્રીસ હજાર આપણે રકમ શોધેલી છે. સ્ટોકનો ફેરફાર આપ્યો કાઉન્સમાં, કાઉન્સમાં આપે એનો મતલબ કે માઇનસ એક લાખ. હવે તો કે કુલ ઉપજનો સરવાળો કરો. પહેલા તમારે ત્રીજી અને ચોથી કોલમને વ્યવસ્થિત ભરપાઈ કરવી પડે, ફૂલ્લી કરવી પડે, બરાબર? પછી તમને પાંચમી અને છઠ્ઠી કોલમમાં જવા મળશે. ઘણાને આડી રીતે ફાવતો હોય દાખલો તોય વાંધો નથી, ઘણાને ઊભી રીતે દાખલો ફાવતો હોય તોય વાંધો નથી. સ્પીડ કઈ રીતે આવે છે, કઈ રીતે સાચો જવાબ આવે છે, કઈ રીતે દાખલો સાચી રીતે ઝડપથી પૂર્ણ થાય છે એ મહત્વનું છે. અહીંયા કુલ ઉપજ છે બાસઠ લાખ, એમાંથી ખર્ચાઓ બાદ કરો છેતાલીસ લાખ છત્રીસ હજાર, એટલે તમને મળે કરવેરા પહેલાનો નફો પંદર લાખ ચોસઠ હજાર. આ પંદર લાખ ચોસઠ ના ત્રીસ ટકા એટલે ચાર લાખ ઓગણસિત્તેર હજાર બસો. આવકવેરા પહેલાના નફામાંથી આવકવેરો બાદ કરો એટલે તમને મળે આવકવેરા બાદનો નફો, રાઈટ? બસ એવી જ રીતે તમારે બે હજાર સત્તરની કોલમમાં કરવાનું છે. અહીંયા તમને આપેલા છે પિસ્તાલીસ લાખ, બે લાખ, બત્રીસ લાખ, પિસ્તાલીસ બે બત્રીસ લાખ, નવ લાખ નેવું હજાર આપણે ગોતેલા અને બે માઇનસ બે લાખ.
તો નવ લાખ નેવું હજાર અને માઇનસ બે લાખ. ચાલો, આટલી વિગત છે, બાકીની શોધીએ. આ બેનો સરવાળો એટલે કુલ ઉપર સુડતાલીસ લાખ. આ ત્રણેયનો સરવાળો એમાં બત્રીસ લાખ પ્લસ નવ લાખ નેવું હજાર માઇનસ બે લાખ, કૌંસમાં છે એટલે માઇનસ કરવા પડશે. તો બે બે નો સરવાળો અને છેલ્લો એક બે લાખ માઇનસ એટલે ઓગણચાલીસ લાખ નેવું હજાર. સુડતાલીસ લાખમાંથી ઓગણચાલીસ લાખ નેવું હજાર માઇનસ કરો એટલે બાદ બાકી કરીએ તો સાત લાખ દસ હજાર. એના ત્રીસ ટકા એટલે બે લાખ તેર હજાર. બે ની બાદ બાકી કરો એટલે તમને મળે ચાર લાખ સત્તાણું હજાર. કયા? તો કે આવકવેરા બાદનો નફો. રાઈટ. હવે પાંચમી અને છઠ્ઠી કોલમ મેળવવા માટે શું કરીશું? તો કે એના માટે આપણે જોઈએ ગણતરી. પાંચમી અને છઠ્ઠી કોલમ મેળવવા માટે પાંચમી કોલમ મેળવી તો ચોથી માઇનસ ત્રીજી એટલે પિસ્તાલીસ લાખમાંથી બાવન લાખ જાય તો માઇનસ સાત લાખ. બરાબર. આ ચેપ્ટરમાં માઇનસમાં જવાબ આવે તો વધારે ચિંતા કરવાની કે વિચારવાની કાંઈ જરૂર નથી, માઇનસ આવે તો આવે, બરોબર. પણ પિસ્તાલીસ માંથી બાવન જાય માઇનસ એટલે કૌંસમાં સાત લાખ. બે લાખમાંથી દસ લાખ જાય એટલે માઇનસ આઠ લાખ. સુડતાલીસ માંથી બાસઠ જાય એટલે માઇનસ પંદર લાખ. બત્રીસ માંથી આડત્રીસ એટલે માઇનસ છ લાખ. નવ લાખ નેવું હજાર માંથી નવ લાખ છત્રીસ હજાર એટલે ચોપન હજાર. માઇનસ બે લાખ માઇનસ એક લાખ એટલે માઇનસ એક લાખ. બરોબર. આની ગણતરી ખાસ તમારે ધ્યાનમાં રાખવાની છે. ગણતરી કેલ્સીમાં કઈ રીતે કરશો? તો કે પહેલા તમારે માઇનસ બે લાખ ટાઈપ કરવાના છે. હવે ઘણાને પ્રશ્ન થાય માઇનસ કઈ રીતે આવશે? તો કે બે લાખ પહેલા ટાઈપ કરી દેવાના, પછી તમને આવું કેલ્સીમાં નિશાન આપ્યું છે પ્લસ માઇનસ, તો બે લાખ ટાઈપ કરીને પછી તમે આ શબ્દ આ બટન દબો એટલે તમને આગળ બતાવે બે લાખ માઇનસ. ઓકે, પછી આપણે શું કરવાનું છે? તો કે માઇનસ કરવાનું છે એટલે માઇનસનું બટન દબો. પછી ત્રીજી કોલમ, ત્રીજી કોલમમાં શું કીધું? તો કે એક લાખ માઇનસ, તો એક લાખ પેલા ટાઈપ કરો, પછી પાછું આ બટન દબાવો એટલે આ નિશાની પણ થઈ જશે માઇનસ. એટલે ગણિતના નિયમ પ્રમાણે ઓટોમેટિક ગોઠવી લેશે કે માઇનસ માઇનસ પ્લસ થાય તો માઇનસ બે લાખ વત્તા પ્લસ એક લાખ, માઇનસ બે લાખ વત્તા એક લાખ એટલે તમારો જવાબ બતાવે માઇનસ એક લાખ. બરોબર. એ ગણિતના નિયમ પ્રમાણે સેટ કરી દેશે. ઓકે, પણ તમારે વ્યવસ્થિત સાચું ટાઈપ કરવું પડશે. આ એમ ન કરતા બે ને એક ત્રણ લાખ, બરોબર. બે બે માં બે લાખમાંથી એક લાખ જાય તો એક લાખ વધશે માઇનસમાં, બરાબર. અને જો વધારો ઘટાડો માઇનસમાં હોય તો એની ટકાવારી પણ માઇનસમાં જ આવે. જો વધારો ઘટાડો ટકાવારીમાં માઇનસમાં હોય તો એનો તફાવત વધારો ઘટાડો તફાવત જે છે માઇનસમાં હોય તો એની ટકાવારી પણ માઇનસમાં જ લખવાની થાય.
ચાલો, ઓકે, ચાલો આનો સરવાળો કરો એટલે છ લાખ છેતાલીસ હજાર, ઉપજમાંથી ખર્ચા બાદ કરો એટલે આઠ ચોપન લાખ, આઠ લાખ ચોપન હજાર, એના ત્રીસ ટકા એટલે બે છપ્પન બસો માઇનસ છે, અને બે ની બાદ બાકી કરો એટલે પાંચ સત્તાણું આઠસો. એમ ન કરો તો આ રીતે પણ બાદ કરી શકો, કોઈ પણ રીતે કરી શકો. અહીંયા પહોંચી જાવ પછી તો આમે જ તમે બાદ બાકી પ્લસ માઇનસ કરી શકો, આમ પણ આડી રીતે પણ કરી શકો. ઓકે, યસ. ટકાવારી તો કે ભાઈ ટકાવારી પણ તમને ખ્યાલ જ છે, માઇનસ સાત લાખ ભાંગ્યા બાવન લાખ ગુણ્યા સો એટલે માઇનસ તેતાલીસ પોઈન્ટ તેર પોઈન્ટ છેતાલીસ, આઠ માઇનસ આઠ લાખ ભાંગ્યા દસ લાખ એટલે માઇનસ એંસી ટકા, બરાબર. એ રીતે તમે બાદબાકી કરો એટલે તમને આ જવાબ મળશે. અને ગઈકાલે વાત કરી નફા નુકસાનનું પત્રક હોય એટલે છેલ્લી ત્રણ રો એના જવાબ કેવો આવશે? સરખા. નફા નુકસાન તુલનાત્મક નફા નુકસાનનું પત્રક હોય એટલે છેલ્લી ત્રણ રોના જવાબ કેવા આવશે? સરખા, બરોબર. માઇનસ ચોપન પોઈન્ટ સાઠ, માઇનસ ચોપન પોઈન્ટ સાઠ, માઇનસ ચોપન પોઈન્ટ સાઠ, બરોબર. શું કામ એ? તો કે બંનેનો દર કેટલો છે? આવકવેરાનો દર ત્રીસ ટકા, એટલા માટે. હા, સેમ. ઓકે, ચાલો આ દાખલામાં કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે મિત્રો. અ કાંઈ પ્રશ્ન ન હોય તો આપણે આગળના દાખલા ઉપર આગળ વધીશું, જે આજનો આપણો મહત્વનો દાખલો છે ખૂટતી વિગતોનો દાખલો. જે આપણો મહત્વનો દાખલો છે ખૂટતી વિગતોનો દાખલો, રાઈટ. ચાલો જોઈએ. શિવાની કંપની લિમિટેડના તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળ અને તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજના પાકા સરવૈયાના તુલનાત્મક પત્રકો આપવામાં આવ્યા છે, તેની ખૂટતી વિગતો શોધો. ચાલો ખૂટતી વિગતો શોધવાની છે, કઈ રીતે મળશે? સરસ મજાનો દાખલો છે, પાકા સરવૈયાનો દાખલો છે. ચાલો આના માટે આપણે જોવું પડશે. હું તમને આની અંદર શોર્ટકટ પણ આપીશ અથવા સૂત્રની મદદથી પણ આપણે ગણીશું. ચાલો જુઓ, વિગત નોંધ નંબર એકત્રીસ ત્રણ બે હજાર સોળ, એકત્રીસ ત્રણ બે હજાર સત્તર, વધારો ઘટાડો રૂપિયામાં, વધારો ઘટાડો ટકાવારીમાં. છ એ છ કોલમ આપણે જે જરૂર હોય એ છ એ છ કોલમ આપને વ્યવસ્થિત તૈયાર કરીને આપેલી છે. આપણે જે છ કોલમ જોયા છે વ્યવસ્થિત તૈયાર કરીને આપેલી છે, એટલે આમાં આપણે બીજું કંઈ તૈયાર કરવામાં માથાકૂટ કરવાની નથી, એ લપમાં પડવાનું નથી. આપણે ખાલી આ જે જે પ્રશ્નાચિહ્ન દેખાય એને કઈ રીતે ભરપાઈ કરી શકીએ એ જ જોવાનું છે, કઈ રીતે ભરી શકાય એ જ જોવાનું છે. ઓકે, ચાલો, પાકું સર્વ એવું છે, ઇક્વિટી જવાબદારી, એમાં શેર હોલ્ડર્સના ભંડોળ, શેર મૂડી, ઇક્વિટી શેર અનામત વધારો, આ કોઈ કઈ રીતે હોય એ આપણે નથી જોવાનું, એ બધું વ્યવસ્થિત આપેલું જ હશે. આપણે ખાલી પ્રશ્નાર્થ ચિહ્નને કાઢીને ન્યા આપણે રકમ લખવાની, સાચી રકમ. ઓકે, ચાલો હવે જુઓ, પહેલું અહીંયા તમને શું આપેલું છે? તો કે એકત્રીસ ત્રણ બે હજાર સોળ એટલે ત્રીજી કોલમ, પાછલું વર્ષની રકમ તમને અહીંયા સુધી આપેલી છે. ચોથી કોલમ એટલે તમારે ચાલુ વર્ષની રકમ શોધવાની છે. ચાલો, ચાલુ વર્ષની રકમ શોધવી પડશે, તો એના માટે શું કરશું? તો કે એના માટે સૂત્ર યાદ રાખજો, ચાલુ વર્ષની રકમ બરાબર પાછલા વર્ષની રકમ ગુણ્યા સો પ્લસ ચાલુ સો પ્લસ ટકાવારીમાં ફેરફાર છેદમાં સો. બરોબર? સૂત્ર યાદ ન રહે તો અહીંયા લખેલું છે. ચાલુ વર્ષની રકમ શોધવી તો એના માટેનું સૂત્ર પાછલા વર્ષની રકમ ગુણ્યા સો પ્લસ ટકાવારીમાં ફેરફાર છેદમાં સો. ચાલો, પાછલા વર્ષની રકમ આપણે ચાલુ વર્ષની રકમ શોધવાની છે. કોની ચાલુ વર્ષની રકમ? તો કે ઇક્વિટી શેર મૂડી. ચાલો, ઇક્વિટી શેર મૂડી માટે પાછલા વર્ષની રકમ છે ચોવીસ લાખ. પાછલા વર્ષની રકમ છે ચોવીસ લાખ ગુણ્યા સો પ્લસ ટકાવારીમાં ફેરફાર. ટકાવારીમાં ફેરફાર કેટલો છે? પચીસ. તો અહીંયા પચીસ છેદમાં સો, તો ચોવીસ લાખ ગુણ્યા એકસો પચીસ છેદમાં સો, ગણતરી કરો તો ત્રીસ લાખ આવે. ચાલો, ઘણી બધી લાંબી આખી પ્રોસેસ છે, પણ મિત્રો જે વિદ્યાર્થી મિત્રો લાઈવ છે એને એક શોર્ટકટ આપું, બરોબર? મંજૂર હોય જો શોર્ટકટ મેળવી તો ખાલી યસ લખો અથવા ઓકે લખો જીને, એટલે ખ્યાલ આવે કોણ કોણ લાઈવ છે, બરોબર? આ કોઈ લપ કરવાની જરૂર નહીં પડે મિત્રો, કોઈ લપ નહીં કરવી પડે. યસ મિતભાઈ, વેરી ગુડ. બરોબર, આ કાંઈ લપ કરવાની નથી. કેલ્સી હાથમાં છે, ન હોય તો લઈ લો. Practice makes man perfect, practice જોશે, બાકી શોર્ટકટ પ્રેક્ટિસ નહીં હોય તો ભૂલાઈ જશે, અને શોર્ટકટ હશે, બરોબર, પ્રેક્ટિસ હશે તો શોર્ટકટ યાદ રહેશે, અને યાદ હશે તો ફટાફટ જવાબ આવશે. ઓકે, ચાલો તો મિતભાઈ ટ્રાય કરવાની છે તમારે. ચોવીસ લાખ વત્તા પચીસ ટકા, ચોવીસ લાખ વત્તા પચીસ ટકા, શું આન્સર આવે છે મને કયો જીને. તો જો કેલ્સી હાથમાં હોય તો જવાબ આપો જીને. આવી શોર્ટકટ અમે અમારા ખાલી ઓફલાઈન વિદ્યાર્થી અથવા અમારી સામે બેઠેલા વિદ્યાર્થીઓને જ અમે શોર્ટકટ આપતા હોઈએ છીએ, પણ આજે યુટ્યુબના પ્લેટફોર્મ પર, લાઈવ પ્લેટફોર્મ ઉપરથી તમને શોર્ટકટ આપી રહ્યા છે લાઈવ વિદ્યાર્થી મિત્રોને. ચાલો આન્સર આપો છે ને અમિતભાઈ. તો ચોવીસ લાખ વત્તા પચીસ ટકા ત્રીસ લાખ. ઓકે, તો આપણો આન્સર પણ શું હતો? તો કે ત્રીસ લાખ, રાઈટ. હજી એકવાર ટ્રાય કરી જુઓ, અહીંયા જવાબ આવી ગયો ત્રીસ લાખ. હાયરોઇડ તફાવતની રકમ કાઢી જ લેવાની. ત્રીસ લાખમાંથી ચોવીસ લાખ જાય તો કેટલા વધે? તો કે છ લાખ, બરોબર. ચાલો ઓકે ડન. હવે બીજું અનામત અને વધારો બાર લાખ વત્તા પચીસ ટકા. ચાલો આન્સર આપજો. બાર લાખ વત્તા પચીસ ટકા પંદર લાખ. ચેક કરીએ, પંદર લાખ. Okay done. ચાલો એકવાર હા હોકારો કરી દો જીને. રેડી? બોલો તો આવું ખૂટતી વિગતો વાળો પૂછાય તો સહેલો પડે કે નહીં પડે? સહેલો પડે, એકદમ સહેલો પડે. પંદર લાખ હાઈરોઈડ તફાવતની રકમ કાઢો, પંદર લાખમાંથી બાર જાય, બાર લાખ જાય તો ત્રણ લાખ. ચાલો આગળ, દસ ટકાના ડિબેન્ચર દસ લાખ વત્તા વીસ ટકા. ચાલો આપો જીને આન્સર. દસ લાખ વત્તા વીસ ટકા. સર તમે જોરદાર શોર્ટકટ આપી, thank you so much Mitbhai, thank you. Bar lakh, yes. ચાલો તફાવત પણ કાઢી નાખીએ. બાર માંથી દસ જાય તો બે લાખ, બરોબર. ચાલો નેક્સ્ટ, બાર લાખ વત્તા પચીસ ટકા, બાર લાખ વત્તા પચીસ ટકા. Thank you very much sir, thank you, thank you Mitbhai, thank you, my pleasure. પંદર લાખ, યસ. ચાલો તો અહીંયા કેટલા આવ્યા? તો કે પંદર લાખ આવ્યા. ચાલો પંદર લાખમાંથી બાર લાખ જાય તો કેટલા વધે? તો કે ત્રણ લાખ વધશે. ચાલો નેક્સ્ટ, બે લાખ વત્તા પાંચ ટકા, બે લાખ વત્તા પાંચ ટકા બે લાખ દસ હજાર. ચાલો બે લાખ દસ હજાર તફાવત કાઢી લઈએ તો દસ હજાર. આગળ સાઠ લાખ વત્તા ત્રેવીસ પોઈન્ટ પચાસ ટકા, ચાલો, સાઠ લાખ વત્તા ત્રેવીસ પોઈન્ટ પચાસ ટકા, ચુમ્મોતેર લાખ દસ હજાર. ચાલો, ચુમ્મોતેર લાખ દસ હજાર અને તફાવત કાઢો તો ચૌદ લાખ દસ હજાર. હવે જો મિત્રો, આ કુલ સરવાળો એટલે ઇક્વિટી અને જવાબદારી, આ કુલ સરવાળો એટલે મિલકતોનો સરવાળો, બરોબર? આની જે કુલની રકમ છે એ અને મિલકતોની જે કુલની રકમ છે એ બંને સરખી જ હોય. પાકા સરવૈયાના બંને બાજુના સરવાળા સરખા જ હોય. જો આ સાઠ લાખ હોય તો આ પણ કેટલા હશે? તો કે સાઠ લાખ હશે. અને આ ત્રેવીસ પોઈન્ટ પચાસ હોય તો આ પોઈન્ટ ત્રેવીસ પોઈન્ટ પચાસ જ હશે. ઓકે, એ પણ ત્રેવીસ પોઈન્ટ પચાસ જ હશે. હવે બીજી એક શોર્ટકટ મિત્રો, અહીંયા રકમ ફરી ગઈ. જો આને સૂત્ર પ્રમાણે તમારે ગણવું હોય, પાછલા વર્ષની રકમ મેળવવી તો એના માટેનું સૂત્ર હું પહેલા કહી દઉં કે આવી બધી લપ કરવી પડે, બરોબર? અહીંયા તમને આ સૂત્ર, ચલો આમાં સૂત્ર મૂકેલું નથી પણ હું તમને કહી દઉં, પાછલા વર્ષની રકમ જોતી તો એનું સૂત્ર આવું કંઈક બને. પાછલા વર્ષની રકમ બરાબર ચાલુ વર્ષની રકમ ગુણ્યા સો છેદમાં સો પ્લસ ટકાવારીમાં ફેરફાર, બરોબર? આવું સૂત્ર હોય, ચોપડીમાં તમે જોઈ શકો છો. યસ હિતેશભાઈ, ઓકે ડન. ચાલો, તો તમે એમાં ચોપડીમાં જોઈ શકો છો આનો એક સૂત્ર. આપણે આગળ વધીએ શોર્ટકટથી. જો બાજુ બાજુમાં હોય, સાંભળજો મિત્ર, જો બાજુ બાજુમાં હોય તો માઇનસ કરવાનું, બાજુ બાજુમાં હોય તો માઇનસ કરવાનું, દૂર દૂર હોય તો પ્લસ કરવાનું. અહીંયા આપણે દૂર દૂર હતું એટલે વચ્ચે પ્લસ કર્યું, અહીંયા નજીક નજીક છે એટલે શું કરવાનું? તો કે બાદ બાકી. ઓકે, ચાલો, તો બત્રીસ લાખ દસ હજાર માંથી બે લાખ દસ હજાર જાય તો કેટલા વધે? તો કે ત્રીસ લાખ. બાવીસ લાખ માંથી બે લાખ જાય તો કેટલા વધે? તો કે વીસ લાખ. વીસ લાખ માંથી દસ લાખ જાય તો કેટલા વધે? તો કે દસ લાખ. હવે છઠ્ઠી કોલમમાં ટકાવારી કઈ રીતે મળે છે એ તમને ખ્યાલ જ છે, કારણ કે આપણે અત્યાર સુધી ટકાવારી મેળવેલી જ છે. ચાલો, આની ટકાવારી મને તમારે આપવાની છે બત્રીસ લાખ, સોરી વધારો ઘટાડો બે લાખ દસ હજાર ભાગ્યા ત્રીસ લાખ ગુણ્યા સો, એટલે ટકાવારી મળશે.
બત્રીસ લાખ, સોરી, બે લાખ દસ હજાર ભાગ્યા ત્રીસ લાખ ગુણ્યા સો એટલે ટકાવારી મળશે. કેટલી ટકાવારી આવે છે? ચાલો ટેલી કરજો. સાત ટકા આવવા જોઈએ, બરોબર ને? સાત ટકા. ચાલો એના પછી બે લાખ ભાગ્યા વીસ લાખ ગુણ્યા સો એટલે દસ ટકા, દસ ટકા. અને દસ લાખ ભાગ્યા દસ લાખ ગુણ્યા સો એટલે સો ટકા. Okay, yes yes ready Mitbhai, very good. ચાલો નેક્સ્ટ. હવે જો આ દાખલામાં કોઈને કઈ પ્રશ્ન હોય તો પેલા પૂછી લો. ચાલો એટલે આપણા આ દાખલો પૂરો થાય. ખૂટતી વિગતો વાળો તુલનાત્મક નફા નુકસાનનું પત્રક હોય કે તુલનાત્મક પાકું સરવૈયું હોય, ખૂટતી વિગત વાળો દાખલો હોય એટલે આ શોર્ટકટ તમારે યાદ રાખવાની છે. દૂર દૂર હોય તો સરવાળો કરવાનો છે, પાસ પાસે આપ્યું હોય તો બાદ બાકી કરવાની છે. રાઈટ, એટલે ક્લિયર, બરોબર? ચાલો રેડી, ડન. ચાલો આ તમને પાકું સરવૈયું જે આપણે બનાવવાનું કીધું હતું એ પાકું સરવૈયું કમ્પ્લીટ બનાવેલું છે. રાઈટ સર, તમે બહુ જ સરસ ભણાવો છો. Thank you Mitbhai, thank you, my pleasure, thank you. ચાલો મિત્રો, અહીંયા સુધી કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછો. બસ આજનો લેક્ચર આપણો જે મુખ્ય ટોપિક હતા જે આપણે કવર કરવાના તે બંને ટોપિક અહીંયા કવર થાય છે. એક દાખલો આપણે રિવિઝન કર્યો, પ્લસ મેન મુદ્દો તો ખૂટતી વિગતો વાળો દાખલો એ પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. બાકી બહુ અઘરું ચેપ્ટર નથી. વિભાગ ડી ની અંદર જે પાંચમાંથી કોઈ પણ ત્રણ દાખલા ગણવાના હોય છે, એમાંથી બે પાઘડીના દાખલા ગણાય મારા મતે, અને એક દાખલો જે બાકી રહ્યો એ ચેપ્ટર નંબર ચાર, પાંચ અને છ, આ ત્રણ ચેપ્ટરમાંથી આ ચેપ્ટરનો દાખલો સહેલો પડશે. જો સૂત્રો તમને યાદ રહેતા હોય તો ચેપ્ટર નંબર પાંચ સહેલો પડશે, અને જો છઠ્ઠું ચેપ્ટર એમાં અઘરો પણ હોઈ શકે, સહેલો પણ હોઈ શકે. જો સહેલો પૂછાય તો એ પણ ખૂબ સારો છે. પ્રવૃત્તિ ઘણી બધી છે, રોકાણની પ્રવૃત્તિ, નાણાકીય પ્રવૃત્તિ, કામગીરીની પ્રવૃત્તિ. જો રોકાણની પ્રવૃત્તિ પૂછાય કે નાણાકીય પ્રવૃત્તિ પૂછાય તો એ પણ સહેલો પડે. તો કુલ મિલાવીને તમને જે યોગ્ય લાગે, જે સારું લાગે, કોન્ફિડન્સ હોય એ દાખલો ગણવાની ટ્રાય કરાય. ઓકે, પણ બે પાઘડીના દાખલા તો ગણાય જ, એ સહેલા જ છે. રેડી? તો ત્રણ ચેપ્ટરમાંથી કોઈ પણ એક દાખલો તમારે લેવો પડશે. સર, એક્ઝામમાં આવું સૂત્ર મૂકીને ગણતરી કરવી જરૂરી છે?
ના, તમને ગણતરી કરવા માટે કઈ સૂચના આપવામાં આવશે નહીં, ગણતરી જરૂરી નથી, બરોબર? પણ હેડિંગ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, ફોર્મેટ તમારું કમ્પ્લીટ હોવું જોઈએ, તો માર્ક કાપવાનો કોઈ ચાન્સ ના રહે, બરોબર? Okay, yes. જો તમારે નેવું પ્લસ માર્ક જાય તો તમારે ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખવાની છે, અને નેવું પ્લસ જાય એવા વિદ્યાર્થી માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એનું પણ આપણે એક વખત લાઈવ સેશન કરી દઈશું બધા વિદ્યાર્થી સાથે, બરોબર? લાઈવ લેક્ચર લઈ લેશું કે ભાઈ કોઈને કાંઈ પ્રશ્ન હોય તો બોર્ડના પરીક્ષાની પહેલા થોડાક સમય પહેલા આપણે એ પણ સેશન ગોઠવશું, જેનાથી જે જે વિદ્યાર્થી નાની નાના પ્રશ્ન કે મૂંઝવણ કે કન્ફ્યુઝન હોય એ પણ આપણે દૂર કરી શકીએ. રેડી? પહેલી પરીક્ષા જ્યારે હતી ત્યારે આવી રીતે અમે ઝૂમ ઉપર એક મીટિંગ પણ રાખેલી હતી વિદ્યાર્થીઓ સાથે. જે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે લાઈવ જોડાયેલા હોય, કાયમી જોડાયેલા હોય, તો એના વિદ્યાર્થીઓના પ્રશ્ન પણ અમે સાંભળેલા કે જેટલા બને એટલા સોલ્યુશન પણ લાવેલા, મોટિવેશન ટાઈપ એક પ્રોગ્રામ બની ગયો અને ખૂબ જ સારો વિદ્યાર્થીનો પણ રિસ્પોન્સ રહ્યો અને વાલીઓ પણ સારો એવો રિસ્પોન્સ આપ્યો. એના ઉપરથી અમને એવું લાગે છે કે નહીં, એ સેક્શન સક્સેસ છે, વિદ્યાર્થીઓના હિતકારક છે. તો ભવિષ્યમાં પણ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને એવું એક સેશન રાખીશું, જેનાથી બધા જ વિદ્યાર્થી મિત્રોને ખૂબ સારો ફાયદો થઈ શકે. બનતી કોશિશ, બનતા પ્રયત્નો હર હંમેશ અમે કરતા રહીશું. વિદ્યાર્થીઓ પણ એ પ્રયત્નોને જાળવે, મહેનત કરતા રહે, મા બાપના આશીર્વાદ, ભગવાનની કૃપાથી સતત મહેનત કરીને સારામાં સારી સફળતા મળે મેળવે એવા ભગવાનના ચરણોમાં વંદના સાથે આજનો લેક્ચર આપણે પૂરો કર્યો છે. Thank you, thank you so much. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય બજરંગબલી. ફરી મળીશું આવતીકાલે નવા ચેપ્ટર સાથે. ત્યાં સુધી બધા જ વિદ્યાર્થી મિત્રોને thank you, good bye, જય હિન્દ, જય ભારત. દરેક મહાનુભાવનો ખૂબ ખૂબ આભાર. Thank you.